અગ્નિકાંડ પછી પણ ઊંઘે છે Rajkot મનપા. સૌરાષ્ટ્રના સૌથી મોટા લોકમેળામાં લાલિયાવાડી. Rajkot માં સાતમ આઠમનો ભરાતો લોકમેળો સૌરાષ્ટ્રનો સૌથી મોટો મેળો હોય છે અને દર વર્ષે લાખો લોકો આ મેળામાં ઉમટે છે. પરંતુ આ વખતે સરકારની નવી એસઓપી અને નિયમોના કારણે થોડી રંગત ઓછી જોવા મળશે. જો કે સરકારની એસઓપીના તો Rajkot મનપા દ્વારા જ લીરા ઉડાવવામાં આવી રહ્યા હોવાનું સામે આવી રહ્યું છે, કારણ કે મેળાની જગ્યાનો સોઇલ ટેસ્ટનો રિપોર્ટ જ નથી આવ્યો. ત્યાં ખાનગી મેળા આયોજકોએ ખરીદેલા પ્લોટો પર મોટી રાઇડ્સ ઊભી કરવાની કામગીરી પણ શરૂ કરી દીધી છે. છતાં આયોજક શું કહે છે, જરા તે પણ સાંભળો.
ફરજિયાત એટલે ફાઉન્ડેશન હોવું જોઈએ. હોવું જોઈએ એટલે કે તમારો રિપોર્ટ જ્યાં નબળો આવ્યો હોય ત્યાં તમારે ફાઉન્ડેશન હોવું જોઈએ. પણ કલેક્ટર સાહેબને ભલે એનો કોઈ આ એવો વિષય ન હોય, એનો એસઓપીનો જ એક વિષય હોય કે એસઓપીની અંદર આવ્યું છે, આ વસ્તુ કરવાની છે.
એસઓપીમાં ફાઉન્ડેશન ફરજિયાત છે.
પણ એ યાંત્રિક નહીં, એસઓપીમાં ફરજિયાત નથી. હજી એમ કમિટીને પણ આપણે પૂછવાનું છે. કમિટી આની અલગ જ છે, સ્પેશિયલ યાંત્રિકની. તો યાંત્રિકની કમિટીને આખું નક્કી કરે છે.
મેન તો કલેક્ટર જ ને, એટલે બધા બધી કમિટીની ઉપર કોણ?
નહીં કલેક્ટર સાહેબ નહીં, કલેક્ટર સાહેબ છે પણ નહીં, કમિટી નક્કી કરે નહીં.
હા, કમિટી તમે કહો કમિટી અલગ છે, કમિટી તો મેન બધાયના ઉપર કલેક્ટર.
એસઓપીમાં લખેલું છે કે કમિટી જે કે એ વસ્તુ કરવી પડશે. એસઓપીમાં ચોખ્ખું લખેલું છે કે તમારું ટેસ્ટિંગ આ તે કમિટી કે ને એ કલેક્ટર સાહેબનું ફક્ત કે ભાઈ તમારે એ ફાઉન્ડેશન કરવું પડશે, એટલે કે જ્યાં કે કમિટી કાંઈ કરવું પડે એટલે એ કરવું પડે, એનું પાલન આપણે કરવું પડે, બીજું કાંઈ નથી એમાં.
ખાનગી મેળાના આયોજક તો તંત્રથી પણ આગળ ચાલે છે. તેઓએ તો પહેલા જ જાણશે કે જમીન પથરાળ હોવાથી સોઇલ ટેસ્ટમાં પાસ થઈ જશે. ક્યાંક સેટિંગ તો નથી ને? આવો પણ સવાલ અહીં ઉઠી રહ્યો છે. જો કે રાઇડમાં લોકોની સુરક્ષાને ધ્યાને રાખતા અમારી ટીમે રાઇડ સંચાલકો સાથે પણ વાતચીત કરી, તો સાંભળો તેઓનું શું કહેવું છે.
खानदानी धंधा है और हमारा बरसों का धंधा है, हमारे बाप दादा के टाइम से। और ये जो चकडोल हम लगाते हैं, हम ये Rajkot में कोई पहले बार नहीं लगा रहे हैं, करीबन 10-15 बरस से लगाते आ रहे हैं हम, और अभी तक ऐसी कोई बात नहीं है। और हर जगह हमारा माल घूमता है, MP, Rajasthan, Gujarat, Maharashtra, Karnataka, हर जगह हम इसी प्रकार से ये राइट चकडोल हम फिटिंग करते हैं, लगाते हैं।
फाउंडेशन की तो नीचे तो ज़मीन पक्की है, बाकी जो रहता है उसमें थोड़ा घना गुट्टे उट्टे का करके लेबिन कर देते हैं। बड़े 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 गट्टे लगाते हैं लकड़े के, तो उससे लेबिन कर देते हैं, उससे लेबल कर देते हैं।
उससे लेवल करते
और ज़मीन तो पक्की ही है। और सब अपनी अपनी व्यवस्था हर आदमी रखता है। मेरा राइट है तो मेरी व्यवस्था मैं खुद रखता हूँ, किसी दूसरे का तो उसकी व्यवस्था वो रखता है। सबका अलग अलग, सब मालिक हैं खुद।
खास किस तरह से सेफ्टी का ध्यान रखा जाएगा?
सेफ्टी का तो पूरा ध्यान रख के लगाएंगे। तो अब हम भी अजमेर से आए हैं, पेट भरने के लिए आए हैं, तो सेफ्टी का तो ध्यान रखना ही पड़ेगा।
રાઈડ સંચાલકો તો પોતાના ધંધા ચલાવે છે, એટલે તેમને કોઈ દુર્ઘટના ન ઘટે તેની ચિંતા હોય, પરંતુ Rajkot મનપાને તો લોકોના જીવનની કાંઈ પડી જ ન હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આશા રાખીએ કે લોકમેળામાં સરકારની એસઓપીનું પાલન થાય તેનું તંત્ર ધ્યાન રાખશે. Bureau report, VTV news.